સામાન્ય સભામાં સીએનસીડી વિભાગની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે કોર્પોરેટર કાળુ ભરવાડે સીએનસીડી વિભાગ માલધારીઓને હેરાન કરતા હોવાનો આરોપ લગાવ્યો છે માલધારીઓના જૂના વાડા તોડીને ડ્રેનેજ અને પાણીના કનેક્શન કાપવામાં આવતા કાળુ ભરવાડે જવાબ માંગ્યો મ્યુનિસિપલ કમિશનરે જવાબ આપતા કહ્યું કે કોર્પોરેશનની જગ્યામાં દબાણ કરીને ઢોર રાખવામાં આવે છે ગેરકાયદે ઢોરવાળા સામે સીએનસીડી વિભાગની ડ્રાઈવ અત્યારે ચાલી રહી છે ની અંદર જે સી વિભાગ દ્વારા માલધારીઓના જે લાયસન્સવાળા ઢોરો પકડે છે એના વિશે મેં કમિશનરશ્રીને માહિતી આપી કે જે રોડે રખડતા ઢોર હોય કે કોઈ મ્યુનિસિપાલિટી જમીનમાં દબાણ કર્યું હોય એ લઈ જાઓ એનો અમને કોઈ વાંધો નથી પણ તમે અમારા જૂના વાડા કે જૂના મકાનો જે જૂના મકાનો તોડી નાખો છો જે લોકો અમારા માલધારીઓના કનેક્શનો કાપી નાખો છો પીવાના પાણીના ગટરના એ ખરેખર હાઈકોર્ટે આદેશ નથી આપ્યો એ એમની મંતસ્વી કરે છે દાદાગીરી કરે છે અને માલધારીઓને હેરાન પરેશાન કરે છે માલધારીઓ કોઈ એવા ગુનેગાર નથી કે માલધારી કોઈ એવો ગુનો કરતા નથી માલધારીઓ આજે નહીં અમદાવાદ શહેર વસ્યું એ પહેલાંના માલધારીઓ આજુબાજુના ગામડામાં રહેતા હતા એના કારણે માલધારીઓ ખૂબ શાંતિથી રહેવા માગે છે અને માલધાર્યોને હેરાન કરવામાં આવી રહ્યા છે પોરબોદાના જે ધરો છે ઘરે વ્યવસ્થિત રીતે નથી અને ગેરકાયદેસર રીતે અમદાવાદ કોર્પોરેશનના દબાણ કરીને રાખે છે અને જે છે એના કારણે લોકોના જાન નુકસાન પહોંચે છે આ તમામ આપણે લોકોના ગાયો પકડવામાં આવ્યા હતા અને જેટલા લોકો આ બાબતમાં બરાબર રીતે યોગ્ય પાલન નથી કરતા એ લોકોના ઉપર કાર્યવાહી થાય છે પણ આપણે માલધારીઓના જે બાબતો છે એમાં પણ આપણે જાણીએ છીએ આપણે સમજીએ છીએ પણ માલધારીઓના જે છે એ આપણે માલધારીઓ અને શહેર સાથે સાથે ચાલે અને કોઈ પણ રીતે કોઈ પણ અડચણ ના થાય એ પણ કોઈના જાનમાં નુકસાન ના થાય એના માટે આપણે તમામ લોકો સાથે કામગીરી કરીએ છીએ